ખેરવા ગામે ગોસ્વામી સમસ્ત પરિવાર દ્વારા ગુરુ મહારાજના ધૂણાના ત્રિશૂળની સ્થાપના અને નવચંડી યજ્ઞનું આયોજન કરાયું. મહેસાણા જિલ્લાના ખેરવા ગામે સમસ્ત ગોસ્વામી પરિવાર રહે છે. અંદાજે 500 વર્ષ પહેલા આ જન્મભૂમિ ઉપર ફકડ અઘોરી મહારાજનો ધૂણો હતો. ત્યારબાદ આ અઘોરી મહારાજે આ ધૂણાને મૂકીને ખેરવા ગામની આ ભૂમિ ઉપરથી નીકળી ગયેલા. ત્યાર પછી આ દશનામગીરીએ આ જગ્યા ઉપર વસવાટ કરેલો. એ અઘોરી મહારાજના ધૂણાની ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા સંવત 2078 મહાસુદ તેરસને તારીખ 3/2/2022ને ગુરુવારે સમસ્ત ગોસ્વામી પરિવાર દ્વારા કરવામાં આવેલ. આજ રોજ શનિવારે ધૂણાના ત્રિશૂળની વિધિ વિધાન રિદ્ધિ સિદ્ધિ સાથે બુવાજી ભદ્રેશગીરી અને બુવાજી અતુલગીરીની હયાતીમાં કરવામાં આવેલ અને કાળભૈરવ, મહાકાળી માતા, ગોગા મહારાજ, શિકોતર માતા અને જોગણી માતાનો નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. ત્યારબાદ ગુરુ મહારાજની રિદ્ધિ સિદ્ધિ સાથે ધજા પણ ચડાવવામાં આવી અને સાંજે સમસ્ત પરિવાર દ્વારા સાંજે પ્રસાદનું પણ આયોજન કરેલ. આ સમસ્ત ગોસ્વામી પરિવાર દ્વારા જે વખત ભારતભરમાં કોરોનાની મહામારી ચાલુ હતી ત્યારે ખેરવા ગામમાં રોજના ઘણા બધા લોકો મૃત્યુ પામતા હતા. ત્યારે ગ્રામજનોના કહેવાથી આ ગોસ્વામી પરિવારે ગુરુ મહારાજ અને ભૈરવ દાદાના નામનું ધૂપિયું આખા ખેરવામાં ફેરવેલું. તેનાથી જે લોકો વધારે મૃત્યુ પામતા હતા તેમાં સરો બધો ઘટાડો થયેલો. આવા કામ ગુરુ મહારાજે કરેલા છે. Reporter Arvind Prajapati, V9 Gujarati TV news, Kherva.
આથી સર્વ ભક્તોને જણાવતા આનંદ થાય છે કે અમારી આ જગ્યા ઉપર અમારા ગુરુ મહારાજનો વસવાટ હતો, 500 વર્ષ જૂનો વસવાટ હતો. અને આજે અમારા એ ફક્કડ મહારાજના પાટોત્સવ નિમિત્તે અમે આજે ત્યાં અહીંયા પાટોત્સવ કરેલો હતો. જ્યારે કોરોના કાળ દરમિયાન અમારા ગામની અંદર બહુ કપરી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિ દરમિયાન અમે અમારા ફક્કડ મહારાજની ધૂણી અને ગામ થકી દૂધની ધારાવાટ કરેલી હતી. એ દૂધની ધારાવાટથી અને આ ધૂપિયા નિમિત્તે એક અમારા દાદાનો એક સારો એવો ચમત્કાર અને એમનો હાથ હતો, જેના કારણે અમારા ગામમાં પરિસ્થિતિ જે કપરી થઈ ગઈ હતી એ કપરી પરિસ્થિતિમાંથી અમારું ગ્રામજન એક આસ્થાનો અનુભવ કર્યો અને આજે એ ગામજનો અને અમારા દસ નામ ગોસ્વામી પરિવાર ખેરવા ગામ સમસ્ત અમે લોકોએ અમે પોતે બી અમે એ આસ્થામાં ચમત્કાર અનુભવેલ છે, બરાબર છે. એટલે આજે એ નિમિત્તે અમે સૌ ભેગા મળીને અમારા દાદાનો પાટોત્સવ ઉજવેલ છે અને એ પાટોત્સવની અંદર અમારું સમસ્ત દસનામ ગોસ્વામી કુટુંબ અને ગ્રામજનો ભેગા મળીને દાદાની અમે સેવા, પૂજા, આરતી અને એમના આશીર્વાદ મેળવ્યા છે. અને અમે દાદાને એવી પ્રાર્થના કરીએ છીએ કે જેથી કરીને આ જેવા આશીર્વાદ અમને અને ગ્રામજનોને ફળ્યા એ રીતે દરેક લોકોને ફળે અને દરેક લોકોને ત્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે.
આથી સર્વ ભક્તોને જણાવવાનો આનંદ થાય છે કે આ ભૂમિ અમારા પૂર્વજોની છે. આ જગ્યા ઉપર આજથી લગભગ 500 550 વર્ષ પહેલાં અહીંયા ફક્કર મહારાજની જગ્યા હતી. અહીંયા ફક્કર મહારાજની જગ્યાની અંદર જીવંત ધૂણી છે અને જે આજે બી પ્રચલિત છે. કોરોના કાળ દરમિયાન અમારા ગ્રામની અંદર અતિશય વકરેલો કોરોના અને વારંવાર ગ્રામજનોની ઈચ્છા અને સમસ્ત ગ્રામજનો તથા ગોસ્વામી સમાજે એક ધૂણી ધૂપિયું કાઢેલું ધૂણીથી, અને એ પછી ગામમાં કોરોના ઉપર એકદમ કંટ્રોલ આવી ગયેલો. એ પછી આ ફરીથી ધૂણીને પ્રચલિત કરી આજે એનો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. સમસ્ત ગોસ્વામી સમાજ તથા ગ્રામજનો આ ધૂણીને પ્રત્યે ખૂબ જ લાગણી અનુભવે છે અને ગોસ્વામી સમાજને એક વિશ્વસનીય એક લાગણી જન્મી છે ધૂણી પ્રત્યે. માતાજી છે વિશદ માતા, બાજુમાં ભોળિયાનાથ છે. માતાજી શું પાછળ મહાકાળી માતા, વાહનોટી સુકોતર માતા. બોલો ગુરુ મહારાજ કી.